પ્રતાપ દુધાતના ડ્રાઈવરે રહસ્યમય હુમલાખોરો સામે dhari પીઆઈને આપી લેખિતમાં ફરિયાદ. કોંગી નેતા પ્રતાપ દુધાત પર નિષ્ફળ હુમલાના મામલે પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતની કાર પર હુમલાના પ્રયાસ અંગેનો મામલો dhari પોલીસ મથકમાં પહોંચ્યો હતો. પૂર્વ ધારાસભ્ય દુધાતના ડ્રાઈવર સિરાજભાઈ dhari પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. ડ્રાઈવર સિરાજભાઈએ રહસ્યમય હુમલાખોરો સામે dhari પોલીસ ઇન્સ્પેક્ટરને લેખિત ફરિયાદ આપી હતી. dhari police દ્વારા વિધિવત એફઆઈઆર નોંધવાની કાર્યવાહી કરી હતી. dhariના દુધાળા નજીક મોડી રાત્રે પૂર્વ ધારાસભ્યની કાર પર થયેલ હુમલાનો મામલો ગરમાયો છે. અજાણ્યા હુમલાખોરો સામે પોલીસ ફરિયાદ બાદ સમગ્ર ઘટના અંગે અજાણ્યા શખ્સો કોણ તે અંગે તપાસ થશે.
મારું નામ સિરાજભાઈ છે.
શું કામ કરો છો?
ડ્રાઇવિંગ કરું છું. એક્સ એમએલએ પ્રતાપભાઈ દુધાતની ગાડી ચલાવું છું.
ગઈકાલે શું બનાવ બન્યો હતો?
અમે સોમનાથથી સરદાર યાત્રામાંથી રિટર્ન આવતા હતા તો દુધાળા તુલસીશ્યામની વચ્ચે અમારી સાથે બનાવ બન્યો છે. એક ટોળ ઊભું તો એમાંથી બે ત્રણ જણાએ અમારી ઉપર હુમલો કરવાનો પ્રયાસ કર્યો છે, જેથી કરીને અમે ત્યાંથી અમારો બચાવ કરીને ભાગી ગયા અને દુધાળા આવીને અમે પાછા સાહેબને ઉતારીને હું રિટર્ન પાછું જાણવા માટે ગયો હતો, પણ કોઈ માહિતી એવી ખાસ મળી નથી અને dhari પોલીસ સ્ટેશન ફરિયાદ કરી છે અને પોલીસ એનું આગળનું કામ કરી રહી છે.